વડોદરામાં પૂરના પાણી ફરી વળ્યા ત્યારે હવે ધારાસભ્ય અને રાજનેતાઓ જમીન પર જાય છે, પ્રજાના રોષનો આક્રોશનો તે ભોગ બને છે, ત્યારે તેઓ અધિકારીઓ પર દોષનો ટોપલો ઢોળતા હોય તે પ્રકારની ઘટનાઓ સામે આવે છે. ધારાસભ્ય યોગેશ પટેલે એવું કહ્યું કે ફાયર ઓફિસર અમારો ફોન જ નહોતો ઉઠાવતા, આવા અધિકારી વિરુદ્ધ અમે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે અને કમિશનરને કહ્યું છે, આવું તમે તેમનું ખેંચતા રહેશો તે ક્યારેય નહીં ચાલે. વિગતે વાત કરીએ, ફાયર ઓફિસર વિરુદ્ધમાં આ ધારાસભ્યના બોલ આવ્યા છે, તેની પાછળ શું ચાલી રહ્યું છે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ નિર્માણ થઈ અને વડોદરા પાણીમાં ગરકાવ થયું. ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી 2 દિવસથી વડોદરામાં ખડે પગે કામગીરી કરવા માટે તત્પર બન્યા છે, કારણ કે વડોદરામાં રાજનેતાઓ આક્રોશનો શિકાર બની રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, કોર્પોરેટર, મેયરથી માંડી મંત્રીઓને પણ ત્યાંથી જાકારો મળી રહ્યો છે અને આ ઘટનાની ગંભીરતા સરકારને હવે સમજાઈ રહી છે. ત્યારે ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા એવું કહેવામાં આવ્યું કે ફાયર ઓફિસરને અમે ફોન કરી રહ્યા હતા તો તેઓ ફોન નહોતા ઉઠાવી રહ્યા. ફાયર ઓફિસર છે પાર્થ બ્રહ્મભટ્ટ, જેઓ વડોદરા મહાનગરપાલિકાના ચીફ ફાયર અધિકારી છે. આ બાબતે તેમણે એવું કહ્યું કે અમે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે, અમે કોર્પોરેશન કમિશનરને પણ કહ્યું છે, પણ તેઓ એમનું ખેંચે છે એવું લાગે છે. પરંતુ આ યોગેશ પટેલના આક્ષેપમાં તેમણે એવું પણ કહ્યું, ધારાસભ્ય મનીષા વકીલ અને ચૈતન્ય દેસાઈ કે જેઓ અકોટાના ધારાસભ્ય છે તેઓ પણ ફોન કરી રહ્યા હતા, પણ ચીફ ફાયર ઓફિસર કોઈનો ફોન નહોતા ઉઠાવતા. બીજા દિવસે તેમનો ફોન કોઈ અન્ય પાસે હતો.
ફરિયાદ કરી કે આ ફાયર ઓફિસર છે કઈ, એની આજે અમે મુખ્યમંત્રીને રજૂઆત કરેલી. મારી એકલાની નહીં, મનીષાબેને બી એને ફોન કરતી હતી તો બી એને ફોન નથી લીધા. એ રીતે ચૈતન્ય દેસાઈએ, જે અકોટાના ધારાસભ્યએ બી ફોન કરેલા, એને બી ફોન એને નથી લીધા. જ્યારે આવી પોઝિશન હોય, શહેરની ખરાબમાં ખરાબ પોઝિશન શરૂ થયેલી ને એ વખતે જો ફાયર ઓફિસર ફોન ના લે તો સ્વાભાવિક લોકોને જે જરૂરિયાતની ચીજ પહોંચાડવાની હોય એ પહોંચાડી ના શકાય.
એ ગાયબ હતા, ગાયબ હતા.
માટે મેં મુખ્યમંત્રી ગાયબ જ હશે ને, કારણ કે જ્યારે એ ફોન ને બીજે દિવસે જ્યારે અમે ફોન કરીએ છીએ ત્યારે એ ફોન એનો પોતાનો ફોન બીજા પાસે હતો.
હા, તમે તો કેટલાય પૂરો જોયા છે, આવું પહેલી વખત જોયું કે ચીફ ફાયર ઓફિસરે ફોન ના કરવું કે તો એમ તંત્ર કઈ રીતે કામ?
એ વાત મેં કમિશનરને બી કરી છે ને મને જાણવા મળ્યું કે કમિશનરશ્રી એનું ખેંચી રહ્યા છે, તો કમિશનરને બી મેં કીધું છે કે જો ભાઈ, આવા ઓફિસરોને તમે કોઈ પણ જાતનો સહયોગ ના આપો.
હા. હમ.
સાહેબ, નાવડીઓને લઈને કાકા શું કહેશો જે પડી રહી છે?
એ હવે
એને
આ મામલાની તપાસ કરતા અમે ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ સાથે વાત કરી. તેમનું કહેવું હતું કે આ ઇમરજન્સી હતી, ડિઝાસ્ટર હતું, અમે અમારા કંટ્રોલ રૂમમાં હાજર હતા, કામગીરીમાં રત હતા અને દરેક સ્થળો પરથી ફોન આવતા હતા. સામાન્ય રીતે આવી ઘટનાઓ ઘટે ત્યારે ફોનની ફ્રીક્વન્સી વધે છે અને શક્ય એટલા લોકોને ફોન પર જવાબ આપવાના અને મદદ પહોંચાડવાના પ્રયાસો અમારે કરવાના હોય છે. એ હું કરી રહ્યો હતો. બીજા દિવસે પણ હું હાજર હતો અને આ સમગ્ર ઘટનાક્રમ સમયે હું વડોદરામાં આ મેનેજમેન્ટની પ્રક્રિયામાં જોડાયેલો હતો. તો આ વાત પરથી એવું લાગી રહ્યું છે કે વડોદરા મહાનગરપાલિકાના ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ દ્વારા કદાચ ધારાસભ્યશ્રીઓના ફોન ન ઉઠાવ્યો માટે ધારાસભ્યશ્રીઓ ગિન્નાયા હોય. હવે તેમને પ્રજાને જવાબ દેવાનો છે કે તેઓ ડિઝાસ્ટરમાં હતા ત્યારે ધારાસભ્ય ક્યાં હતા? તો ધારાસભ્ય કહી રહ્યા છે અમે ફોન કરી રહ્યા હતા પણ ચીફ ફાયર ઓફિસર ફોન નહોતા ઉઠાવતા. આવું નહીં ચલાવવામાં આવે. આવા અધિકારીઓ વિરુદ્ધમાં અમે રજૂઆત કરી છે મુખ્યમંત્રીને. વિચારીએ હવે કે જ્યાં હમણાં ગઈકાલે કોંગ્રેસ અને ભાજપના નેતાઓ આમને સામને થઈ વડોદરામાં બાખડી પડ્યા, એ પહેલા કોર્પોરેટર અને મેયરને જનતાએ ભગાડ્યા અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ આક્રોશનો સામનો કરવો પડ્યો. ત્યારે હવે તેઓ પણ સમજી ગયા છે કે જનતાની સેવા એકમાત્ર વિકલ્પ છે વડોદરામાં ટકી રહેવા માટે, તેઓ એક કરી રહ્યા છે. પણ યોગેશ પટેલ હજુ પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ પર દોષનો ટોપલો ઢોળવાનો પ્રયાસ કરી રહ્યા છે તેવું લાગે છે, કારણ કે પાર્થ બ્રહ્મભટ્ટે અમારી ટેલિફોનિક વાતચીતમાં એવું જણાવ્યું કે મારે યોગેશભાઈ સાથે વાત થઈ હતી, તેમના પીએ સાથે પણ વાત થઈ હતી, એટલે ફોન નથી ઉઠાવવાનો કોઈ સવાલ પેદા થતો નથી. તો હવે આ યોગેશ પટેલ ધારાસભ્ય છે અને વરાળો કાઢી રહ્યા છે. બની શકે અધિકારી ફોન ન ઉઠાવે તો ધારાસભ્ય વરાળો કાઢે, કારણ કે જનતાની ગાળો આખરે ખાવી તો આ પ્રકારના જન પ્રતિનિધિઓને પડે છે, જે પ્રકારે અત્યારે વડોદરામાં તેઓ ખાઈ રહ્યા છે. અને માટે તેઓ કદાચ બચવાના પ્રયાસના ભાગરૂપે અધિકારીઓ તરફ દોષનો ટોપલો જે છે મોકલવાનો પ્રયાસ કરતા હોય તેવું જણાઈ રહ્યું છે. હાલ સમાચારમાં આટલું. પડદા પાછળની કહાનીઓ જો તમને પસંદ આવે છે તો માત્ર navajivan news તમને બતાવે છે, માટે તમે જોડાયેલા રહેજો અમારી આ ચેનલ સાથે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.